નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. હરણીકાંડની પીડિત મહિલાઓએ ન્યાયની માંગણી કરી. સીએમએ કહ્યું કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. હરણીકાંડની પીડિત મહિલાઓને ન્યાયની માંગણી કરી. સીએમએ કહ્યું કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. વડોદરાના પ્રવાસે નીકળેલા ન્યૂ સનરાઈઝ પ્રવાસે નીકળેલા બાળકો સવારે બોટ ડૂબી ગઈ હતી અને ગણતરીની મિનિટોમાં 12 બાળકોને બે શિક્ષિકાઓ મળીને કુલ 14 જિંદગી ગુમાવી હતી. સમગ્ર રાજ્યને હચમચાવી દેનારો ઘટનાના 469 દિવસ થઈ ગયા છે, પણ હજુ પીડિત પરિવારો ન્યાય માટે ઝંખી રહ્યા છે, ઠેર ઠેર ઠોકરો ખાઈ રહ્યા છે, ઘણા નેતાઓને રજૂઆતો કરી રહ્યા છે. ભોગ બનનારાઓ માતા સીએમ ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં ન્યાયની માંગણી કરે છે. સીએમ કહે છે કે તમે કોઈ એજન્ડા સાથે પ્લાન નથી આવ્યા ને છો, અત્યારે બેસી જાઓ. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વડોદરામાં મુખ્યમંત્રી દ્વારા 1056 કરોડના વિકાસનું ખાતમુહૂર્તમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કર્યા હતા અને તે દરમિયાન અચાનક ન્યાય માટે ઝંખી રહેલી બે મહિલાઓ ઊભી થઈ પોતાની રજૂઆત કરવા લાગી. મુખ્યમંત્રી કહ્યું, તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, બહેન તમે શાંતિથી મળો, અત્યારે તમે બેસી જાઓ. હાજર પોલીસ કર્મી દ્વારા મહિલાને બેસાડી દેવામાં આવી હતી ને મુખ્યમંત્રીએ કહ્યું કે આપણે તમને તેમની બાજુ ધ્યાન ન આપશો, એ સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છે, આપણે તેના ઉપર ધ્યાન જરૂર નથી. મુખ્યમંત્રીનું ભાષણ પૂરું થતાં ફરી બે મહિલાઓ ઊભી રહી અને દુર્ઘટના અને આવાસ યોજનાના નહીં મળવાની રજૂઆત કરતા બેન મહિલાઓને બળજબરીપૂર્વક બહાર તગડી મૂકવામાં આવ્યા હતા અને કોઈ તેમના પરિવારજનો સદસ્ય ગુમાવ્યું હોય તેના પીડા જ જાણતા હોય. એટલામાં તો આટલો સમય વીતી ગયો પણ ન્યાય ન મળે. ન્યાયની માંગણી કરવામાં આવે અને હાકધૂડ કરવામાં આવે. સીએમના કાર્યક્રમથી ધક્કા મારી બહાર કાઢી દેવામાં આવે. આશા કોની પાસે રાખવાની એ પણ એક મોટો સવાલ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.